તમારી જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટના જ્યારે તમે ફોટો લો છો ત્યારે એ અંધારાવાળા આવે છે, પ્રોપર નથી આવતા. શું તમે જે ફોટોઝ પાડો છો એ ફોટોની અંદર જોઈએ એટલી લાઇટ્સ નથી આવતી? તમે જે લાઇટ્સ લગાવી છે એ લાઇટ્સમાં ફ્લિકર આવે છે? તો આ દરેક વસ્તુના સમાધાન લઈને આવ્યા છે perphase lighting world તમારા માટે. એમાં ત્રણ અલગ અલગ વેરિયન્ટની અંદર લાઇટો મળશે. આ પચાસ વોટની લાઇટ છે. આ પચાસ વોટની લાઇટની અંદર જ્યારે તમારે ડીમેબલ કરવી હોય તો ડીમેબલ પણ થશે. ત્રણ સ્ટેપની અંદર તેનો પ્રકાશને તમે ઓછો વધતો કરી શકશો. આ નાની લાઇટ છે, જે છ કલાક ચાર્જ કરો તો એનાથી તમને બાર કલાક સુધી બેકઅપ મળશે. આ સો વોટની મીડિયમ લાઇટ છે. આ સો વોટની મીડિયમ લાઇટ તમે જ્યારે મોટી પ્રોડક્ટ હોય અને એના ફોટોગ્રાફી કરવી હોય તો તેના માટે તમે યુઝ કરી શકો છો. આ મોટી લાઇટ છે. આ મોટી લાઇટની અંદર પણ તમે જ્યારે વધારે પ્રકાશ જોઈએ છે અને તમારે જ્યારે ફોટોગ્રાફી કરવી હોય ત્યારે તમે એને યુટિલાઇઝ કરી શકો છો. આ ત્રણેય લાઇટો રિમોટથી ઓપરેટ થશે. તેની અંદર ઓન, ઓફ તથા તમારે જેટલી પણ ડિમિંગની જરૂર હોય એ દરેક ઓપ્શન આપવામાં આવ્યા છે. આ ત્રણેય પ્રકારની જે લાઇટો છે એ લાઇટો તમે ઇઝીલી કેરી કરી શકો છો. તમારે જ્યારે ટ્રાવેલિંગ હોય અથવા આઉટશૂટ હોય ત્યારે પણ તમે આ પ્રોડક્ટને લઈ જઈ શકો છો. આની ખાસિયત એ છે કે આની અંદર જે કલર ટોન છે એ સીઆરઆઈ નાઇન્ટી સેવન પ્લસ છે, એટલે કલર ટોન ચેન્જ નહીં થશે. સ્મૂથ અને પ્રોફેશનલ લાઇટિંગ દ્વારા તમારી જે ફોટોશૂટ છે એ એને તમે નેક્સ્ટ લેવલ પર પ્રોફેશનલ શૂટ તરફ તમે લઈ જઈ શકો છો. તો આજે જ સંપર્ક કરો અને આ લાઇટ ખરીદવાનું ના ભૂલો. ડિજિટલ માર્કેટિંગના જમાનામાં આ પ્રોડક્ટ બહુ આવશ્યક છે, જેનાથી તમારો પ્રોડક્ટની ફોટોશૂટ તમે પ્રોપર કરી શકો. અમારો સંપર્ક કરવા માટે અને અમારા એડ્રેસ માટે વધુ માહિતી માટે તમે નીચે આપેલા એડ્રેસ અને લોકેશન પર સંપર્ક કરી શકો.